નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને જો અત્યારે વાર છે સોમવાર અને અમે લોકો જઈએ છીએ અત્યારે અમદાવાદ. અને અહીંથી તમને હું પહેલાં ચલાલાના મહાદેવના અહીંના દર્શન કરાવું, ભગવાનના અહીંથી દર્શન કરાવી દઉં. અને આ બાજુ પણ એક મંદિર છે અને મેં ભીમનાથ મહાદેવ, એનું બહુ સારું એવું નામ છે, બહુ પૌરાણિક મંદિર છે, ત્યાં દર્શન કરાવ્યો છું. મારા મામાની આવે છે બગસરાથી, હજી આવ્યા નથી એટલે રાહે ઊભા છીએ, એટલે આગળ આવે પછી નીકળશું અમદાવાદ જવા માટે. અને લાઠીથી ને બધા બેસવાના છે, બે ગાડી છે અને એક ત્રીજી લાઠી, ત્રણ ગાડી લઈને અમે લોકો નીકળીએ છીએ અમદાવાદ જવા માટે. બધા રાહે ઊભા છે બહાર, જોલી ગાડી પડી ત્યાં. અને આવી રીતનું છે, જો ફોન આવવા મળ્યા છે લાઠીથી. તો ચાલો રસ્તામાં આપણે જ્યાં જ્યાં ઊભા રહેશું, દર્શન કરવા ક્યાંક ઊભા રહેશું, તમને દેખાડશું ને મળાવશું ને બધું કરશું. અને અહીંનું આ પટાંગણ છે, મહાદેવનું મંદિર છે આ અહીંનું, તો એવું બધું છે. ચલાલાનું બધા જો બહાર ઊભા છે ત્યાં. તો ચાલો મળીએ ત્યાં જઈને. ચાલો મિત્રો, તો અત્યારે અમે લોકો પહોંચ્યા છીએ હજી લાઠી અને આજે ગેસ ને બધું પુરાવ્યું ને જો બે ગાડી તૈયાર થઈ ગઈ છે, ત્રણ છે, ઓલી લઈ જવાની છે, ત્રણ ગાડી રાખી છે એટલે શાંતિથી દૂરના રૂટમાં બધા વ્યવસ્થિત જઈ શકે એવું નક્કી કર્યું. અને જો આ બધા એમ આગળ નજીક આનાથી બીવે છે, આગળ કાંઈ વાંધો નહોતો, પણ આ મોબાઈલ બાળે છે ને આમ આવી રીતે એટલે બીવે છે, એવું છે. જો એવું જ થાય એને. અને અહીંયા જો અમે આપણે આવ્યા હતા, બંનેનો પેટ્રોલ પંપ છે, એના બાજુની હોટલ છે. અને આવી રીતે અમદાવાદ જવાના છે. ત્રણ ગાડી, બે ઇકો રાખી છે અને એક ઓલી છે, ત્રણ. હા, એરિયર આ લેવાના છે ભાઈ, કઈ અમારે બનાવી. જો અમે એરિયરના માલિક સામે રહ્યા. હા, એરિયરમાં બે જાય આગળ, વાહે કેરિયર
હું મર્સિડીઝ લઈને આવું છું પાછળથી.
એરિયર લઈને આવી જવાના છે.
એમને હું મર્સિડીઝ લઈને આવું છું પાછળ હમણાં.
હા એમ. અને જો આ અહીંની હોટલ છે અહીંયા બાજુમાં જ એની એમની જ છે બનાવીને એની. અને અમે લોકો નીકળીએ છીએ હવે અમદાવાદ જવા માટે. અને રસ્તામાં પછી જે ક્યાંય ક્યાં ઊભા રહેશું ને ક્યાં જમશું ને બધું છે, તો આજે એ પ્રમાણે આપણે મળતા રહેશું. અને આગળ અહીંથી ધીમે ધીમે આગળ વધી, થોડુંક તો મોડું થઈ ગયું છે, એક કલાક મોડા હાલી છે, પણ છતાં હવે જોઈએ હવે જેટલા વાગે પૂગીએ એટલા વાગે નીકળવાની તૈયારી કરવાની છે.
મહાદેવ હર.
આ એરિયર તમે લેવાના ઠીક એવું છે, તમે આમાં આવીશો ને?
ને એ પપ્પા લેવાના છે. હા, ને હું નથી આવવાનો.
નથી આવવાના? યાર યાર બહુ કરી આવ્યો તો મજા આવે.
આપણે નથી આવવાનું. મને ના પાડી, આમંત્રણ નથી આપ્યું, કેમ આવું?
એવું છે? ના ના, તો બહુ કરી, અમને દુઃખ થાય અંદરથી, પણ છતાં લાગણી તમારી અમે અનુભવી છે.
આમંત્રણ જ નથી આપ્યું.
એવું છે. જો એરિયરના માલિક વીયા ગયા ત્યાં, એને બિચારાને કાલનું મૂડ ભાઈ
એરિયરના માલિક વયા ગયા.
હવામાં જ રાખ્યા.
એરિયરનું બરોબર.
ઠેઠ સુધી એમ
આ એને હારા હવામાં જ રાખ્યા જ ને.
પાછા શેષમાં એરિયર હાટવીને તૈયાર રાખે બિચારા.
એને હારા હવામાં રાખ્યા જ ને.
ચાલો મિત્રો, તો અત્યારે 1:30 વાગી ગયો છે અને અમે લોકો અત્યારે રસ્તામાં પહોંચ્યા છીએ ખોડલ હોટલમાં અને જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. અને જમવામાં જો બધું લેવાય તો ગયું છે અને અડધા હજી પહોંચી ગયા છે અને મારા મામા અને હજી આવ્યા નથી અને બાકીના જો અડધા સામે બેઠા છે, આ દેખાય ત્યાં જમવા આવી રીતે બેસી ગયા છે એટલા. અને મારા મામાની બાકી છે, ભાણુભાઈ બેસી ગયા છે. જમજો હરકો, સીધું અમદાવાદ આવશે. હા, માધવી નિરાતે. હા, એટલે બધા જમવા બેસી ગયા છે. એટલે એક ટેબલ અહીંયા છે, એક ટેબલ અહીંયા છે. જીજુ નિરાતે, જીજુ હેર હેર રાખીને થાકી ગયા છો એવું છે. એટલે તો ખેંચવા જ મળ્યા છે, હજી તમે નાખ્યા ભેગું એવું છે. ચાલો તો જમી લઈએ, તમે પણ ચાલો બધા જમવા. અને આ અડધા મારા મામાની આવી જાય પછી એ પણ લોકો બધા જમી લે. જો જમીને બધા ફ્રી થઈ ગયા અને આવી ગયા છે અહીંયા બહાર. અને જે બૈરાઓ ત્યાં અંદર બધા બેઠા છે અને અમે લોકો હાઈવે ઉપર ઊભા છીએ, હું મિલન કુમાર. અને અહીંથી હવે આગળ આગળ વધશું. કેટલો સમય લાગશે આપણે અમદાવાદમાં?
હજી 1 કલાક.
1 કલાક બાકી ને? હા, અહીંયા બધા હવે રાહ જોવે છે, પણ કદાચ 4 વાગી જાય ને.
2 વાગ્યા.
હા, 3:30 4 ગણવાના રેડી.
4, 4:30, 4, 4.
અંદર ટ્રાફિક વધી જાય કા? 4. અત્યાર સુધી તો અમે અમારા ટાઈમ પ્રમાણે વ્યવસ્થિત પહોંચ્યા છે, કઈ વાંધો નથી. પણ હવે અમદાવાદનો ટ્રાફિક કેવો છે એના ઉપર ખબર પડે. અને મારા મામાની પાછળ રહી ગયા હતા, કારણ કે એક જગ્યાએ ગેસ પુરાવા ઉભા રહ્યા હતા, ત્યાં કોઈક <coughs> પી ગયા છે, આખું બધું તોડી નાખ્યું છે કા, એટલે એના લીધે ન્યાય પુરાણો નથી. હવે પેલા ગેસ પુરાવાનો છે, પછી આગળ જાશું, કારણ કે બે બે જગ્યાએ એવી આવી કે જ્યાં બધા પ્રોબ્લેમ હતા, એટલે આગળ પુરાઈને પછી આગળ નીકળે, અડધી પોણી કલાક અહીંયા નીકળી જશે. અને હજી હમણાં પપ્પા અને એ બધા જમવા બેઠા છે, મારા મામા અને મારા બા ની માસી એ બધા મારા મામાની ગાડીમાં હતા, તે બધા જમવા બેઠા છે છોકરાઓ. એ બધા જો સામે ખૂણામાં બધા હચવાઈને બેઠા છે ટાઈટના ઠંડીના ન્યા. અને અમે ઊભા છીએ હાઈવે ઉપર. ખેદરા વેટા કા ખેદરા, આ બાવળા બાવળા હે બરવાળા, હા એવું છે.
પેદરા નહીં, બાવળા નહીં, બરવાળા નહીં, બગોદરા, બગોદરા, બગોદરા આવી ગયું.
ઠીક છે. બગોદરા, આ બગોદરા આવી ગયો. મેં કીધું બરવાળા તો આપણે ક્યાં આવ્યું હતું લાંબા.
બગોદરા, બગોદરા.
હા, બગોદરા હો ભાઈ, બગોદરા પહોંચ્યા છે અત્યારે અને ઊભા છે. ભૂખ લાગી બધાને બહુ, દોઢ નો સમય, 1:30 વાગી ગયા એટલે ભૂખે લાગી હતી. ઠીક છે, ચાલો હવે આગળની જર્નીમાં આગળ જમીન નીકળે પછી અમદાવાદની અંદર એન્ટર કરશું, એટલે આપણે અમદાવાદના દર્શન કરતા જશું બધાય.
તો મિત્રો અત્યારે 5:15 વાગી ગયા છે અને અમે લોકો પહોંચી ગયા છે અમદાવાદમાં. અને આવતા જો બધાને રૂમ મળી ગયો છે સારો એવો, અને બધા જે આરામ કરે છે બેઠા બેઠા. અને હજી અહીંથી તૈયાર થઈને જવાનું છે હવે સાંજે માટે. અને મારા માસી ક્યારના કોશિશ કરતા હતા ઉઠવાની, સા વગર હલાતું નહોતું. આ સા આવ્યા પર જીવ આવ્યો છે. હવે કંઈક જો કંઈક આગળની દેશ સૂજે તો, નકર ઈ હુએ ને તો લગભગ ઘણા ખરા હુઈ જાય. એટલે હજી સેકન્ડમાં હુઈ ગયા. અને ચા પી લીધી, બાકી બધા અલગ અલગ હજી આગળ બાજુમાં રૂમમાં ચા જ છે. એટલે બધા છેતા જ તૈયાર થશે આગળ હવે. અને જે બાજુના રૂમમાં બધા છે, હજી એક પછીનો એક રૂમ છે જ્યાં બધા પુરુષો છે ને એ બધા બે રૂમ બહેનો માટે એને બધા રાખેલા છે. અને અહીંથી 6 વાગ્યાનો ટાઈમ રાખ્યો છે સાંજેનો, 5:30 અહીંથી નીકળશું, પછી સાંજે પતેલા તરત પાછું જમવાના એવો બધો કાર્યક્રમ ગોઠવેલા છે. હવે અહીંથી થોડુંક ઘરે જવાનું છે, કઈ જગ્યાએ જોયું નથી, એમણે જોયેલું છે. અહીંયા ઘડીએ ઘડીએ આ ટીપ માર્યા કરતા હોય ગાડી એરિયરથી ટીપ મારે છે, એટલે એને રોડ જોયા હોય બધા, એટલે ખ્યાલ હોય છે એવું છે. તો ચાલો ચા પાણી પી લીધા છે, ચા મસ્ત બનીને આવી ગઈ છે. પછી તૈયાર થઈને અમે લોકો નીકળીએ અને ત્યાં પછી બધાને આપણે મળશું. તો મિત્રો અત્યારે જો તૈયારી બધા કરી રહ્યા છે અને મારા માસીનો છોકરો જે અત્યારે જેમની દીકરીના અત્યારે Simant છે, એમનો મેં તમને યાદ હોય તો ચલાળામાં ફોટો બતાડ્યો હતો કે આ ભાઈ અમારા અમદાવાદમાં ભણે છે, તો અહીંયા જ્યાં ઉતારો અમને આપેલો છે. તો તમને પહેલાં તો અહીંથી આ ઉતારો બતાડું આખું. આ આખો ઉતારો છે અહીંયા બધું, આ જેને જ્યાં બહુ મોટી જગ્યા છે અને હજી આખું ફોળિયું વિશાળ ને બહુ જબરજસ્ત છે. અને આ અમારા ભાઈ છે માસીના દીકરા, ભાસ્કર કાકાના દીકરા અને મારા દક્ષા માસીના દીકરા.
મહાદેવ. મજામાં?
હા, મજામાં મહાદેવ.
મહાદેવ.
અને તું હું ભણીશો, હેમાં ભણીશો?
હું લોકમાન્ય એજ્યુકેશન કોલેજમાં ભણું છું, શિવરંજની, અને મેમનગર રહું છું.
હા, મેમનગર.
હા, ભણું છું બીબીએમાં, બીબીએ ઇંગ્લિશ મીડિયમ.
અને ભણીશો શેમાં? એક બીબીએ કરે છે. હા, અને પેલા Amreli હતો ભણતો, પછી અહીંયા બીબીએ કરવા અહીંયા આવ્યો છે. અહીંયા રૂમ રાખીને બધા મિત્રો સાથે બધા એમ રહેશો ને?
હા, બધા રૂમ પીજીમાં રહું છું.
હા, એવી રીતે રહે છે. હા, પીજીમાં રહે. અને આ પ્રસંગ હતો એટલે અમે લોકો અહીંયાથી નીકળ્યા હતા. બપોર પછી આગળ કોલેજ બધી પરીક્ષા દઈને અહીં સીધો આ ઉતાર આવ્યો છે. અને આ બધો ઉતારો છે જો અમારો અહીંયા, અમારો ત્યાં છે. અને આ બે રૂમ ને અહીંયા બધા લેડીઝ ને પણ હજી એક બે ત્રણ રૂમ ખુલેલા છે. હજી જેમ જેમ મહેમાન આવતા જેમ દેતા, બહુ વિશાળ છે જગ્યા, જબરજસ્ત છે, શાંત ને આ બધું આવી રીતનું છે અહીંયા. અને બહુ સારામાં સારું છે. આવી જ રીતે આવા 3-4 બિલ્ડિંગ છે કા, બહુ મસ્ત છે હો, બહુ મસ્ત છે એનું.
હા, બહુ જાજુ.
કેમ 4 બ્લોક છે ને, અને પાછા માળે કેટલા જો ને, 1 2 3 4 5, એક આખા સળંગમાં 1500 દે કેવડું થયું.
4D 4 block છે. હા, આ એકમાં 1500 જણા અમારી, 1506 જણા. હા, 1500, હા, 1500 જણા અમારી. એમાં 4 છે ડી.
હા, અને સળંગ કેવડું છે એમ.
બહુ જાજુ છે, ગ્રાઉન્ડ મોટું છે.
હા, એ હે ને. હા, અને હવે મેં કીધું એમ સાંજે માટે ઘરે જવાનું, બધા તૈયાર થાય એટલે આગળ 10-15 મિનિટમાં નીકળશું અહીંથી.
તો હેલો મિત્રો, હવે નવા બ્લોગની શરૂઆત કરીએ છીએ. હું છું પ્રદીપભાઈ ત્રિવેદી, એટલે હું એમના મામાની દીકરી થાઉં છું. અને તમે જેવું જાણો છો, અમે અત્યારે આવ્યા છીએ પૂજાબેનની સાંજ છે તેમાં. તો ચાલો મળાવું તમને પૂજાબેનને.
હાય, તો આ છે પૂજાબેન, મારા ફૈબાની દીકરી થાય અને પ્રદીપભાઈ ત્રિવેદીને માસાની દીકરી થાય. એમનું શ્રીમંત સંસ્કાર છે અને અત્યારે છે સાંજીના ગીત. હાય પૂજા, કેમ છો? બસ બધા મજામાં. તો ચલો તમને એક ઝલક બતાવું સાંજીના ગીતની. આમને તો તમે ઓળખતા હશો, પૂજાબેનના મોટા બેન. જય શ્રી કૃષ્ણ માસી. આ છે પૂજાબેનના સાસુમાં. જય શ્રી કૃષ્ણ. અને આ પૂજાબેનના માસી બા બધા અને મામી. અને અહીંયા બધા જેન્ટ્સ વિભાગ બેઠા છે. આ રહ્યા તમારા પ્રદીપભાઈ ત્રિવેદી, તમારા બ્લોગર.
શબ્દ સાંભળવા મોકલો હીરાબાને, શબ્દ સાંભળવા. હીરાબાઈ સાચું કીધું બિચારા.
તો મિત્રો, અહીંયા લેડીઝનું ફંક્શન ચાલે છે એટલે પ્રદીપભાઈ ન આવી શકે, એટલે આજનું બધું ફંક્શનનું હું તમને બતાવીશ. અને અહીંયા તમે જોઈ શકો છો પૂજાબેનની સાંજની વિધિ ચાલે છે અને માનસીબેન અહીંયા એમને હાર પહેરાવી રહ્યા છે.
News માં આવવાનો છે.
હા, યુટ્યુબ. જોઈ શકો છો તમે, અહીંયા અમારા બધા બહેનો ઊભા છે. એક ઝલક તમે જોઈ શકો છો, અહીંયા ગીતો ચાલે છે, ગીત ગુંજન. આ છે અમારા પૂજાબેનના હસબન્ડ, અમારા જમાઈ રાજા. તો મિત્રો જોઈ શકો છો અહીંયા ગીતની રમઝટ ચાલી રહી છે. તો ચલો તમને એક ઝલક બતાવું ગીતના રમઝટની. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો સાંજી પૂરી થઈ ગઈ છે અને અહીંયા અત્યારે તેની લાણી કરવામાં આવે છે. તો પૂજાબેનની સાંજી નિમિત્તે અહીંયા ગિફ્ટ આપવામાં આવી રહી છે. તો જો તમે જોઈ શકો છો અહીંયા આ છે પૂજાબેનના મમ્મી અને આ પૂજાબેનના સાસુ.
તો તમે જોઈ શકો છો અહીંયા મહેમાન આવી રહ્યા છે અને મિલન ચાલી રહ્યું છે. તો ચાલો તમને બતાવું. આ મહેમાનને તો તમે મળી ચૂક્યા છો, બહુ વારંવાર અમે મળ્યા છીએ. હા, અને આ બધા બહેનો એટલે કે મારા ફઈ, હા, અમારા મમ્મી, પાંચેય ફયું. હા, તમે જોઈ શકો છો આગળના કાર્યક્રમમાં હવે અત્યારે જમણવાર ચાલુ થઈ ગઈ છે. તો અહીંયા બધા જમવાની તૈયારી કરી રહ્યા છે. આ ખાસ અમારા જમાઈ રાજા, તમને આજ ફોકસ કરવા પડે. મજામાં મજામાં જોઈને કા હો જમાઈ રાજા આગ્રહ કરે છે, બોલાઈ લ્યો.
બસ મજામાં. બે ચમચી લાવો, બે બે આપો, એક બીજી આપો, એક હજી આપો.
સરખું પીરસજો.
ઓકે.
તો તમે જોવો છો મિત્રો, અહીંયા જમણવાર શરૂ થઈ ગયો છે અને બધા જમવા બેસી ગયા છે. નિરાતે હો, ઘરની જેમ. હા, જો અહીંયા બોલાવે છે. અહીંયા જમણવારી ચાલી રહી છે. ફોકસ કરવાના તમને. દક્ષાબેન નિરાતે હો, ઘરની જેમ. થઈ રહેશે ને?
હવ બહુ થઈ ગયું.
બહુ નિરાતે. અહીંયા જમણવારી ચાલી રહી છે.
તો મિત્રો અત્યારે 12 વાગી ગયા છે અને અમારે જો અહીંયા નાસ્તા પાણી માટે મારા બંનેને ભૂખ લાગી છે, ઊભા રહી ગયા નાસ્તા પાણી કરવા. અહીંયા બધા રુદ્ર અમારે જો અત્યારે સેવામાં છે, ખાસ રીતે સેવામાં હતું.
તમે રાજા દેખાતા
હા ચાલો, જો ભજીયા ને બધું બનાવેલું છે અહીંયા. જમાઈ રાજા ફૂલ સેવામાં છે. બેસ્ટ મસ્ત બન્યા હતા, સારા એવા સારા હતા ભજીયા.
અમદાવાદ વાળા જમાઈ રાજા છે.
અમે એક વખત ખાવ 3 વાર ખાધા, એટલે કઈ ગયું છે 2.5-3 વાર એમ.
આ રુદ્ર તો જો ભૂખ લાગી લાગે એને.
હા, એને તો પીરસતા પીરસતા બાજુ વાટકો ભરી લીધો છો અહીંયા. એટલે ખાવા સિવાય બીજું કઈ નહીં, કઈ ફોકસ જેમાં રાખવું એ જ રાખવાનું એમ.
અત્યારે બોલવાનું નહીં, ખાવાનું. અવાજ જ.
તો મિત્રો અત્યારે 12 12:30 એક જેવું થઈ ગયું છે અને અમે લોકો અત્યારે આવી ગયા છે અમારા ઉતારે. આ બાજુ અમારો ઉતારો છે અત્યારે. અને હજી જો અમે મિલન કુમાર ને અમારે માનો જે આટા મારે બે બધું આમથી આમ. અને જો અત્યારે ફૂલ ઠંડી છે, પવન બહુ છે ઠંડો આજે અમદાવાદમાં. એટલે આમ તો રોજ હશે પણ અમને ખબર નથી. આ આખું બધું લગભગ એક બિલ્ડિંગની અંદર 1500 હમાય એવડું છે આ જગ્યા. અને આ આખું જગ્યા આખું બધું છે, અંધારાનું કંઈ બહુ દેખાતું નહીં હોય, પણ બહુ વિશાળ જગ્યા છે અને વિદ્યાર્થીઓ માટેની જગ્યા છે. પણ ઉતારાને બધું એવું બધું આપે છે. એટલે હજી રૂમે આવ્યા છીએ. તમને એમ થતું છે આખો દિવસ હું કેમ ત્યાં અંદર ઉતર, પણ એમ શું છે કાર્યક્રમ આખો સીમંતનો હતો અને જાગુ મારી સાથે હતી ને એને પાછું સુરત પહોંચવું પડે એમ હતું, કારણ કે અમારા બેનને આજે ત્યાં સુરતની અંદર સ્કૂલમાં જવું પડે એમ હતું, એક ફોટાને એવું પાડવાનું હતું. એટલે સ્ટ્રિક્ટલી અમને ફોન આવ્યો હતો કે તમારે ખાસ બાળકોને આ મોકલવા જ પડશે. એટલે પછી રવિવારે કાલે ત્યાં બેસી ગઈ, નકર અહીંયા થઈને પછી સુરત જવાના હતી એને મારી બા, પણ જાગુને પછી બેસવું પડ્યું એટલે જેથી કરીને આજે સ્કૂલ જઈ શકે. એટલે અમારા બેને આજે સ્કૂલે ગયા અને એવું બધું કરવું પડ્યું, કારણ કે ફોટા કંઈક વર્ષ દિવસ પૂરું થવા આવ્યું છે એટલે બધે ફોટા ને એવું બધું પાડવાનું તે બધું હતું, એટલે એ લોકો નીકળી ગયા. એટલે મારે પાછું શું છે લેડીઝ કાર્યક્રમ કહેવાય સીમંતનો, મતલબ આપણે કઈ અંદર કામકાજ હોય ને એટલે હું જઈ ન શકું, એટલે થોડીક મર્યાદા રહે. એટલે પ્રમાણે મેં નક્કી કર્યું કે મારા મામાની છોકરીને કીધું, થોડુંક શીખવાડી દીધું કઈ રીતે કરવું ને કેમ કરવું ને એ બધું કહી દીધું. એટલે જે રીતે કંઈ વ્યવસ્થિત ઉતારી, એટલે એણે પણ કોશિશ કરી છે. તો આશા રાખું છું એ પણ તમને ગમશો, મને વિશ્વાસ છે. અને કાલે પણ મારી રીતે ઉતારવાની કોશિશ કરીશ, પણ કાલે પણ થોડુંક તમારે સંભાળવું પડશે કે જે કાંઈ શ્રીમંતનો કાર્યક્રમ હશે તમને જો દેખાડીશું, જોશો તમે અને તમે આનંદ માણશો, તેમાં કદાચ એ પણ કરશે ને જો કોશિશ બનશે તો હું પણ પોતે ઉતારવા જઈશ. એટલે આવી રીતની ટ્રાય કરી છે, કારણ કે મેં કીધું શ્રીમંતના કાર્યક્રમ લગભગ પુરુષોને ઓછું હોય, પણ ભાઈઓ થાય એટલે કાલે અમારી જરૂર પડે, એટલે કદાચ એટલા માટે અમે આવ્યા છીએ. પણ અંદર કાંઈ વિધિ કાંઈ જે કાંઈ હાલતી હતી એમાં કાંઈ સાંજીમાં એમાં કાંઈ જવાનું, એટલે બધા આવી રીતનું ગોઠવું હતું. તો હું આશા રાખું તમને બધાને ગમશે અને મારા બ્લોગને પૂર્ણ કરું છું. તો કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલ તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ મિત્રો મારો વિડીયો તમને ગમતો હોય તો શેર કરજો તમારા મિત્રો વર્તુળમાં. તો મિત્રો બસ આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય હો.